બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન Banas ડેરીએ પંદર જાન્યુઆરીએ ત્રીસ લાખ લીટર દૂધ એકત્રિત કરીને Asia ખંડમાં સતત ત્રીજા વર્ષે પ્રથમ સ્થાન મેળવ્યું છે. દૂધ ઉત્પાદનના પાયામાં રહેલા પશુપાલકોના કારણે Banas ડેરી આ સિદ્ધિ હાંસલ કરી શકી છે, જેના માટે પશુપાલકોનો અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો.
ચાલુ સાલે Banas ડેરીએ ત્રીસ લાખ સાત હજાર બસો એકાવન લીટર દૂધ પંદરમી જાન્યુઆરીએ પ્રાપ્ત કર્યું. એના ખુશાલીના ભાગરૂપે અમારા ખેડૂતોને અભિનંદન આપવા માટેનો આજે એક કાર્યક્રમ ગોઠવ્યો છે. Banas ડેરી છેલ્લા સતત ત્રણ વર્ષથી Asia માં પ્રથમ નંબર છે.
Banas ડેરી સાથે હાલ એક હજાર ત્રણસો અડસઠ દૂધ મંડળીઓમાં ત્રણ પોઈન્ટ અઢાર લાખ સભાસદો છે અને ડેરી દૂધ ઉત્પાદન વધારવાની સાથે સભાસદોને પશુપાલન માટે વિવિધ આર્થિક સહાય અને પશુ સારવારની ઝુંબેશ ચલાવે છે, જેના કારણે આ સિદ્ધિ મળી છે અને Banas ડેરીએ અન્ય ડેરીઓ કરતાં દસ લાખ લીટર વધુ દૂધ મેળવે છે. ત્યારે આ કાર્યક્રમમાં રાજ્યના પશુપાલન મંત્રી દિલીપ સંઘાણી ઉપસ્થિત રહ્યા હતા અને સહકારને રાજકારણથી દૂર રાખી Banas ડેરીને મળેલી આ સિદ્ધિને બિરદાવી હતી.
Banas ડેરી દ્વારા એક દિવસનું ત્રીસ લાખ લીટર કરતાં વધારે દૂધ એકત્રિત કરવાનો વિક્રમ સર્જવા બદલ આ જિલ્લાના પશુપાલકોને, ડેરીના વહીવટી બોર્ડને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Banas ડેરી હાલ ચારસો ત્રીસ રૂપિયા કિલો ફેટના ભાવ ચૂકવે છે. પહેલી મેથી ચારસો પચાસ રૂપિયા આપવાની પરથીભાઈએ જાહેરાત કરી હતી. આ ઉપરાંત વર્ષના અંતે બસો કરોડનો ભાવ વધારો આપીને ચારસો નેવું રૂપિયા કિલો ફેટના ચૂકવવાનો અંદાજ છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, VTV, પાલનપુર.